એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામમાં વરસાદી માહોલ. મેઘરાજા મન મૂકીને વરસતા ઇલોલ ધાવડીમાં પૂર આવ્યું હતું. કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો. ઇલોલ ગામના પહાડીય વિસ્તારના માખડિયાના વાગામાં પૂર આવતા રહીશો તેમજ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. બીજી બાજુ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળામાં જવા માટે ભારે મુશ્કેલી ઊભી થઈ ગઈ છે. ભારે વરસાદને લઈ પૂર આવતા રહીશો તેમજ ખેડૂતો અને વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરવા માટે રજા પાડવી પડી હતી. અવારનવાર વરસાદમાં પૂર આવી જતા આજુબાજુના રહીશો તેમજ ખેડૂતોને ભારે મુશ્કેલીઓ પડે છે. બાળકોને તણાઈ જવાનો ભય રહે છે. મળતી માહિતી મુજબ જાણવા મળ્યું છે કે અહીં જો પુલ બનાવવામાં આવે તો આ બધી જ મુશ્કેલીઓ દૂર થાય તેમ છે. ગૃહિણીઓને બજારમાં ખાણીપીણીનો સામાન લેવા પણ અહીંથી જ જવાનું હોય છે. જો આ જગ્યાએ પુલ બનાવવામાં આવે તો ઘણી મોટી સમસ્યાઓનો હલ થઈ શકે તેમ છે તેવી ગામ લોકોની રજૂઆત છે. રિપોર્ટર જવાહર વણજારા, હિંમતનગર, ઇલોલ.